Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સૌથી પહેલાં વાત કરવા માંગીશ તો એ છે Devyani International. બર્નસ્ટેન તરફથી Devyani International ઉપર આઉટ પરફોર્મના રેટિંગ આપવામાં આવ્યા છે. લક્ષ્યાંક 2220% આપવામાં આવે છે. કંપનીનું કહેવું એવું છે કે કંપનીએ જે સ્ટોર વધારીને સરપ્રાઇઝ આપી છે, એક તો કારણ કે જે એક્સપેક્ટેશન હતું માર્કેટમાં એનાથી વધારે કંપનીએ સ્ટોર ઓપન કર્યા છે. બીજી વસ્તુ, ત્રીજા ક્વાર્ટરમાં આવક વધારો અહીંયાથી જોવા મળ્યો છે, એટલે કે આવક પણ જે અનુમાન હતી એના કરતાં વધારે છે. એટલે કે નંબર એક તો અનુમાન કરતાં અને સાથે જે બિઝનેસ એક્સપાન્શન છે એમાં પણ કંપનીએ સારી એવું સરપ્રાઇઝ આપી છે, જેના કારણે બર્નસ્ટેન અહીંયાથી ખરીદવાની સલાહ આપી રહ્યા છે અને લક્ષ્યાંક રૂપિયા 210નો અહીંયાથી આપી રહ્યા છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો Devyani International ઉપર જ સિટીનો રિપોર્ટ આપવામાં આવ્યો છે. તો સિટી શું કહી રહ્યા છે તો આપણે એ જાણીશું. તો પહેલાં મોતીલાલ ઓસવાલ જાણી લઈએ. તેમણે અહીંયાથી બાયની સલાહ આપી છે. લક્ષ્યાંક રૂપિયા 254 પ્રતિશતનો અહીંયાથી આપવામાં આવે છે. છેલ્લા 3 વર્ષથી કંપની સામે અનેક ચેલેન્જીસ આવી છે, પરંતુ કંપનીનું સતત ફોકસ નવા સંશોધન અને ગ્રાહકો પર જ છે. એટલે કે ભલે અહીંયાથી કે ગમે એટલી ચેલેન્જીસ આવી છે, પરંતુ અહીંયાથી નવું અહીંયાથી તેઓ રિસર્ચ કરી રહ્યા છે, સામે તેઓ નવા કસ્ટમર એડ ઓન કરી રહ્યા છે, જેના કારણે મોતીલાલ ઓસવાલ પણ અહીંયાથી ખરીદીની સલાહ આપી રહ્યા છે અને લક્ષ્યાંક રૂપિયા 254 આપી રહ્યા છે. આપણે જોયું કે બર્નસ્ટેને 220 અને અહીંયા મોતીલાલ ઓસવાલ એનાથી પણ વધારે કે 254નો ટાર્ગેટ આપી રહ્યા છે. નેક્સ્ટ આપણે જોઈશું તો નેક્સ્ટ આપણે નજર કરીશું તો એ પણ આપણને Devyani International ઉપર રિપોર્ટ આવ્યો છે કે જેમાં આપણે તમને એક વખત આ બિરલા સોફ્ટ છે, પરંતુ તમને Devyani International એક વખત કહી દઉં. સિટી ઉપર રિપોર્ટ આવ્યો છે, રેટિંગ બાયના છે અને એમણે 210નો લક્ષ્યાંક આપ્યો છે. એમનું કહેવું એવું છે કે ઇબિટા ગ્રોથ અનુમાનથી સારા છે અને બીજું કે ઇબિટા જે ગ્રોથ છે ઇબિટા એનો જે થાઈલેન્ડના અધિગ્રહણની અસર અહીંયાથી જોવા મળી છે અત્યારે એઝ ઓફ now, પરંતુ ઓવરઓલ જે અનુમાન છે એનાથી પણ સારો જોવા મળ્યો છે. એટલે કે તેઓ અહીંયાથી ખરીદવાની સલાહ 210, એટલે કે બર્નસ્ટેન, સિટી અને મોતીલાલ ઓસવાલ ટોટલ 3 બ્રોકરેજ હાઉસ છે કે જેમણે અહીંયાથી ખરીદીની સલાહ આપવામાં આવી છે Devyani International. આવો આપણે નજર કરીએ તો અહીંયાથી બિરલા સોફ્ટવેર ઉપર અહીંયાથી રેટિંગ અહીંયાથી આપવામાં આવ્યા છે ખરીદીના. લક્ષ્યાંક અહીંયાથી આપવામાં આવ્યો છે 585 પ્રતિશતનો. લાંબા ગાળાનો ગ્રોથ અહીંયાથી સારો છે, એટલે કે long term view is positive. આવનારા સમયમાં વધુ ડીલ જોવા મળી શકે છે. એટલે કે અત્યારે તો ઓલરેડી કંપની પાસે સારી એવી પાઇપલાઇન છે, પરંતુ એઝ ઓફ નાવ જે પાઇપલાઇન છે એનાથી પણ વધારે એક્સપાન્શન આપણને જોવા મળશે એવું અહીંથી આઈડીબીઆઈ capital માની રહ્યું છે, જેના કારણે તેઓ લક્ષ્યાંક અહીંયાથી ખરીદીને આપી રહ્યા છે અને ટાર્ગેટ અહીંયાથી 585નો આપી રહ્યા છે. દૌલત capital શું કહી રહ્યા છે એ નજર કરો બર્જર પેઇન્ટ ઉપર, જેના પરિણામ આવે છે અને સ્ટોકમાં ખાસી એવી એક્શન આજે આપણને જોવા મળી છે. હવે એ બધા વચ્ચે ખરીદીની સલાહ આપવામાં આવી છે. લક્ષ્યાંક રૂપિયા 580 પ્રતિ શેર, વોલ્યુમમાં 7.4%ના દરે અહીંયાથી ગ્રોથ થયો છે અને અન્ય સ્પર્ધકોની તુલનામાં ઘણું સારું પ્રદર્શન કર્યું છે. અને હવે જ્યારે માર્કેટ ઘટી રહ્યું હોય કે દરેક કંપનીને જ્યારે માર્જિનમાં પ્રેશર આવતું હોય ત્યારે અલગ જ્યારે એમના જે પોતાના જે કોમ્પિટિટર્સ છે એમને બીટ કરવું એ કોઈ બી કંપની માટે ઘણું સારું કહેવાતું હોય છે, એવું અહીંયાથી દૌલત capital માની રહ્યું છે, જેના કારણે ખરીદીની સલાહ આપવામાં આવી છે. 580નો ટાર્ગેટ અહીંયાથી આપવામાં આવે છે. નેક્સ્ટ વાત કરવા માંગીશું એ છે Grasim. તો Grasim ઉપર અહીંયાથી મોતીલાલ ઓસવાલનો રિપોર્ટ આપવામાં આવ્યો છે ખરીદી બાયની.
એટલે કે અહીંયા ખરીદીના રિપોર્ટ આપવામાં આવ્યો છે. રેટિંગ બાય, લક્ષ્યાંક 2920 પ્રતિ શેર. વીએસએફ સેગમેન્ટમાં હજુ પણ પ્રેશર છે એવું એમનું માનવું છે. અને સામે તેમણે અહીંયાથી કહેવું છે કે જે પેઇન્ટ બિઝનેસ છે એમાં સ્ટ્રોંગ ગ્રોથ આવી શકે છે. અને હજી આપણે જોઈએ તો Grasim હજી જસ્ટ ન્યૂ પ્લેયર છે પેઇન્ટ ઇન્ડસ્ટ્રીમાં અને સારું એવું માર્કેટ હવે ધીરે ધીરે એક્સપાન્ડ કરી રહ્યું છે અને જે બીજા અલગ કોમ્પિટિટર્સ છે, જેવા કે આપણે ઇન્ડિકો પોઈન્ટ છે કે બર્જર પેઇન્ટ, કે એમને ટક્કર આપી રહ્યું છે અને એના કારણે અહીંયાથી હજુ પણ સ્ટ્રોંગ ગ્રોથ જોવા મળશે એવું માનવું છે મોતીલાલ ઓસવાલનું. ખરીદીની સલાહ આપવામાં આવી છે અને ટાર્ગેટ રૂપિયા આપણને 2920નો આપવામાં આવે છે. એટલે કે ઓવરઓલ આપણે દરેક સ્ટોક વાત કરી, Grasim, Berger Paint, Birla Software, Devyani International, કે દરેક ઉપર આપણે રેટિંગ જોઈએ તો બાયની આપવામાં આવી છે. એટલે કે સ્વાભાવિક છે કે આ જે માર્કેટ ઘટી રહ્યું છે એમાં જે કરેક્શન ઓલરેડી આવી ગયું છે અને ક્યાંક ને ક્યાંક જે પોઝિટિવિટી જોઈ રહ્યા છે રિપોર્ટમાં તે આપણે હાઇલાઇટ કરી છે બ્રોકરેજ હાઉસે અને એના આધારે તેઓ ખરીદીની સલાહ આપી રહ્યા છે. યસ.